નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. આજે હું તમને દુધીની બર્ફી બનાવતા શીખવાડીશ. દૂધીની બરફીમાં આપણને જોશે 500 ગ્રામ દૂધી, જે મેં સીણી લીધી છે, 100 ગ્રામ સૂકું ટોપરું, 10 ગ્રામ કાજુ દ્રાક્ષ, 1 કપ દૂધ, 200 ગ્રામ ખાંડ, 200 ગ્રામ માવો, 100 ગ્રામ ઘી, અડધી ચમચી ઇલાયચી પાવડર, થોડોક લીલો કલર. આપણે તવલું ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં ઘી નાખશું. ઘી ગરમ થાય એટલે તેમાં દૂધી નાખી દેવાની. આ રીતે મિક્સ કરવાનું. થોડીક વાર તેને હલાવવાનું. હવે આપણે તેમાં દૂધ નાખીશું. થોડીક વાર સડવા દેવાનું. આ રીતે હલાવતું રહેવું. હવે આપણે તેમાં ખાંડ નાખી દઈશું. હવે તેને બરાબર મિક્સ કરી લેવું. હવે તેને થોડીક વાર ઉકળવા દઈશું.
આ રીતે પાણી બળી જાય એટલે તેમાં આપણે માવો નાખી દઈશું. ઇલાયચી પાવડર નાખી દઈશું. બરાબર હલાઈ નાખશું. હવે આપણે તેમાં લીલો કલર નાખી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેને થોડીક વાર ઉકળવા દઈશું. હવે આપણે ટોપરાનું સીણ નાખી દઈશું. થોડાક ડ્રાય ફ્રૂટ નાખશું. બરાબર હલાઈ નાખશું. હવે એક ચમચી ઘી નાખી દઈશું. બરાબર મિક્સ કરી ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. આ રીતે આપણે ડીશમાં કાઢી લઈશું. પછી તેને બરાબર પાથરી દઈશું. હવે ઉપરથી તેને બદામ નાખીશું, ટોપરું નાખીશું, કાપા પાડી લઈશું.
2 કલાક માટે એને ઠરવા દેવાનું છે. તો મિત્રો, તૈયાર છે આપણી દૂધીની બર્ફી.